નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 9નું પેશી ચેપ્ટર સ્ટાર્ટ કરી રહ્યા છીએ. તો ચાલો આ પેશીને આપણે એક નવા જ અંદાજમાં જોઈએ. તો શરૂઆત કરીએ પેશી. તો પેશી એટલે શું? પહેલાં મનમાં એ જ ખ્યાલ આવે. તો પેશી એટલે આપણે સજીવનો પાયાનો એકમ કોષ ભણ્યા છીએ. તો આ એક કોષ છે. આવા અલગ અલગ કોષ ભેગા થઈ અને પેશીની રચના કરતા હોય છે. એટલે પેશી એ બીજું કંઈ નથી, પણ આ કોષનો સમૂહ એને કહેવાય પેશી. આ કોષો જોડાય અને રચના બનાવે એને આપણે કહીએ પેશી. તો પેશી એટલે આ કોષના સમૂહને પેશી કહેવાય. પણ આ કોષ હશે ને એનું કાર્ય કેવું હશે? તો એ વિશિષ્ટ કાર્ય કરતા હશે. અલગ અલગ પ્રકારના કોષ જોડાશે અને એ વિશિષ્ટ કાર્ય કરતા હશે. જોઈએ તો કઈ રીતે? તો આપણે અત્યારે જે સ્ટડી કર્યું છે એ ધોરણ 9ની અંદર અલગ અલગ ચેપ્ટરને આપણે સ્ટડી કર્યા છે, જેમાં આપણે એક ચેપ્ટર ભણ્યા છીએ સજીવનો પાયાનો એકમ કોષ. અને કોષની અંદર આપણે સ્ટડી કર્યા તો એમાં અલગ અલગ પ્રકારની અંગિકા આપણે સ્ટડી કરી છે. જેમ કે કણાભસૂત્ર હતું, એની અંદર ગોલ્કી પ્રસાધન હતું, એની અંદર લાઇસોઝોમ હતા, રિબોઝોમ હતા, એ આપણે ભણીને આવ્યા છીએ. તો આપણે બધાએ અત્યાર સુધી સ્ટડી શું કર્યું છે કે કોઈ પણ વસ્તુ જો બનતી હોય ને તો એના મૂળભૂત એકમમાં અણુ અને પરમાણુ હશે. તો આ અણુ અને પરમાણુ જ એક પરમાણુમાંથી એક મોટા અણુ બનતા હોય. અને આ મોટા અણુ જ આપણે એક જોયું તો સજીવના પાયાના કોષની અંદર કોષના નિર્માણમાં નાની નાનીઓ અંગિકાઓ હોય. તો ડાયરેક્ટ આપણે એવું જોઈએ તો પરમાણુ હોય, પરમાણુમાંથી મોટા અણુ બને, અણુમાંથી અંગિકા બને અને અંગિકામાંથી કોષ બનતા હોય. આપણા શરીરની અંદર અને પ્રાણીના કોષની અંદર પણ આવા જ કોષો હોય. તો એટલે જ આપણે કોષને સજીવનો પાયાનો અને બંધારણીય એકમ કીધો, જે આપણે સજીવના પાયાનો કોષ સ્ટડી કરી ચૂક્યા છીએ. હવે આ કોષથી શું બને? તો આ કોષના સમૂહને જ આપણે કીધું પેશી. આ કોષ જોડાય અને પેશીની રચના કરે છે. અને આપણે એ પણ જોયું કે એક કોષ દ્વારા એક કોષી સજીવની રચના થાય, જે આપણે અમીબા તરીકે સ્ટડી કર્યો છે. હવે આવા જ કોષો ભેગા થઈ અને પેશીની રચના કરતા હોય છે. અને આ પેશી જ એક અંગ બનાવે અને અંગના જોડાણ દ્વારા એક સિસ્ટમ એટલે કે અંગતંત્ર બને છે. અને આ અલગ અલગ તંત્ર બની અને આપણું શરીર એટલે કે માનવ બનતા હોય છે.
એટલે કે અંગ દ્વારા માનવ શરીરની રચના થાય. હવે પ્રાણી શરીરમાં પણ એવું જ હોય, એમાં એક સિસ્ટમ બને, અલગ અલગ સિસ્ટમ હોય, એના દ્વારા પાણીનું શરીર બનતું હોય. આપણા શરીરની અંદર શ્વસન તંત્ર એક સિસ્ટમ થઈ, પાચન તંત્ર એક સિસ્ટમ થઈ, એ રીતે અલગ અલગ સિસ્ટમ થઈ અને માનવ શરીરની રચના થાય છે. એટલા માટે પેશી એટલે બીજું કંઈ નહીં પણ એ કોષનો સમૂહ છે. અને આ કોષ હશે એ કેવા કાર્ય કરતા હશે? તો વિશિષ્ટ કાર્ય કરતા હશે. એટલા માટે આ વિશિષ્ટ કાર્ય કરતા કોષના સમૂહને શું કીધું આપણે? પેશી. ચાલો આપણે એને થોડું આગળ વધીએ. તો પેલો જ ક્વેશ્ચન થાય કે આ પેશી વનસ્પતિ હશે અને પ્રાણીની અંદર બંનેની અંદર હશે તો એ સમાન હશે કે અલગ અલગ હશે? એ ક્વેશ્ચન ઉદ્ભવે ને બાળકો, વનસ્પતિ અને પ્રાણીની પેશી સમાન હશે કે અલગ અલગ? તો તમે જોશો ને ત્યાં જ તમને ખ્યાલ આવી જશે કે વનસ્પતિ જે છે એ એક જગ્યાએ સ્થિર હોય છે, જ્યારે પ્રાણી હોય, પ્રાણી એકબીજાની જગ્યાએ હલનચલન કરતા હોય. એટલે કે વનસ્પતિ અને પ્રાણીને જોઈએ તો બંનેમાં અલગ અલગ બાબત જોવા મળે. વનસ્પતિ ઊભા રહે છે અને ઉર્જાની કેવી જરૂર પડે? ઓછી જરૂર પડે. જ્યારે પ્રાણીઓ હલનચલન કરતા હોય એટલા માટે એને ઉર્જાની વધુ જરૂર પડે. અને એ પણ જોઈએ તો વનસ્પતિની અંદર જે કોષો જોવા મળે ને એ મોટા ભાગના કેવા હોય? તો કે મૃત કોષો હોય. જ્યારે પ્રાણીની અંદર એ કોષો જીવંત હોય. વનસ્પતિ અને પ્રાણીને જોવા જઈએ તો એ બંને આ રીતે અલગ પડે છે, એક સ્થિર છે, એક હલનચલન કરે છે. એટલા માટે એની બનાવટ પણ અલગ અલગ હોવી જોઈએ કે નહીં? એટલા માટે વનસ્પતિના કોષો અને પ્રાણીના કોષો એ બંને અલગ અલગ હશે. તો ચાલો આપણે આજે સ્ટાર્ટ કરીએ વનસ્પતિના કોષો, અને ધીરે ધીરે આગળ વનસ્પતિના કોષો પૂર્ણ થાય એટલે પ્રાણીના કોષોની આપણે ચર્ચા કરીશું. તો ચાલો અત્યારે આપણે સ્ટડી કરીએ વનસ્પતિ કોષો. વનસ્પતિ પેશી, વનસ્પતિની અંદર જોઈએ ને તો વનસ્પતિ પેશીના બે પ્રકાર રહેલા છે. એક વનસ્પતિને આપણે કીધું વર્ધનશીલ પેશી અને બીજી પેશીને કીધું સ્થાયી પેશી. તો એક છે વર્ધનશીલ પેશી અને બીજું છે સ્થાયી પેશી. આ સ્થાયી પેશીના પણ બે પ્રકાર છે, સરળ અને જટિલ. અત્યારે આપણે સ્ટાર્ટ કરીશું વર્ધનશીલ પેશી. તો વર્ધનશીલ પેશી એટલે શું? તો કે કોષો સતત વિભાજન પામે છે. આ ક્વેશ્ચન એ પણ થાય કે આ કોષો સતત વિભાજન પામે એનો મતલબ શું? જ્યારે વર્ધનશીલ પેશી એટલે શું? તો કે એના કોષો સતત વિભાજન પામતા હોય છે. તો આ ક્વેશ્ચન તો સરસ છે ને કે આ કોષોનું વિભાજન એટલે શું? ચાલો આપણે સરસ મજાનું સમજીએ.
તો તમે અહીં જોઈ શકો છો કે આ વનસ્પતિનો કોષ છે. એક કોષમાંથી આ બે અલગ અલગ કોષ બન્યા, તો આ કોષને કહેવાય એક કોષમાંથી બે કોષનું વિભાજન. અહીં પણ એક કોષ છે, પરંતુ એક કોષમાંથી બે કોષની રચના થઈ, તો આને જ કહેવાય એક કોષમાંથી બે કોષનું વિભાજન. ખ્યાલ આવ્યો તમને, એક કોષમાંથી કઈ રીતે બે કોષ વિભાજન થાય? તો આને જ કહેવાય એક કોષમાંથી બે કોષનું વિભાજન. અહીં આપણે એક કોષમાંથી બે કોષનું વિભાજન થતું જોવા મળે. પહેલાં એક કોષ હતો, એમાં ધીરે ધીરે મોટો થાય, મોટા થઈ ગયા બાદ એમાં એક કોષમાંથી વિભાજનની પ્રક્રિયા સ્ટાર્ટ થતી હોય છે. એટલે એક કોષમાંથી આ બે અલગ અલગ પ્રકારના કોષ બનવા, એટલે કે કોષનું વિભાજન થવું, એ જ વર્ધનશીલ પેશીનું કામ છે. એક કોષ હોય એમાંથી બે અલગ અલગ કોષ બને, એ જ કામ જોવા મળે છે વર્ધનશીલ પેશીમાં. તો વર્ધનશીલ પેશી એટલે શું? તો આપણે જોયું કે એક કોષ હતો, એમાંથી બે કોષ બન્યા અને બે કોષમાંથી પણ કોષ આગળ વધતા જાય, તો એને જ કહેવાય વર્ધનશીલ પેશી. વર્ધનશીલ પેશીના નામમાં જ છે. વર્ધનનો અર્થ શું થાય મિત્રો? તો કે વર્ધન એટલે વધવું. તો જે પેશી સતત વધતી હોય એને જ કહેવાય વર્ધનશીલ પેશી. વર્ધનશીલ પેશી ક્યાં જોવા મળે? તો કે વનસ્પતિ હોય તો એનો ટોચનો ભાગ તમે જોયો હશે, તો એ વૃદ્ધિ થાય. પહેલાં આપણે વનસ્પતિ હોય તો એ છોડ હોય નાનો હોય, પછી ટોચનો ભાગ થોડો મોટો થવા માંડે, તો એ ટોચના ભાગમાં વર્ધનશીલ પેશી જોવા મળે છે. તમે જોઈ શકો છો અહીં કે આ ટોચનો ભાગ મોટો થાય, પછી જેમ છોડ મોટો થાય એમ એની ડાળી પણ જાડાઈ વધે, તો ત્યાં પણ વર્ધનશીલ પેશી હોય અને આ પ્રકારની પહોળાઈ પણ વધતી હોય ને, તો ત્યાં પણ વર્ધનશીલ પેશી આવેલી હોય છે. હવે એ કઈ રીતે કહી શકાય કે વર્ધનશીલ પેશી કઈ જગ્યાએ આવેલી હોય છે? તો એના માટે આપણે એક પ્રયોગ કરીએ. આપણે એક કાચની બરણી લઈએ અને બીજી પણ કાચની બરણી લઈએ. એને અત્યારે આપણે કહીશું કે જાર 1 અને જાર 2. હવે બંનેમાં આપણે ડુંગળીને એ રીતે રાખશું કે જેથી તેના મૂળ પાણીની અંદર રહે. તમે જોઈ શકો છો બંને જારની અંદર આપણે ડુંગળીને એ રીતે રાખી છે કે જેથી તેમના મૂળ પાણીમાં રહે. હવે જાર 1માં એમનેમ રહેવા દઈએ અને જાર 2માં આપણે એના ડુંગળીના મૂળને કટ કરી દઈએ, પછી થોડા સમય માટે એને રહેવા દઈએ. તો શું ખ્યાલ આવે છે કે જાર એમાં જે મૂળ હતા એ તો જોવા જ મળે જ છે, પરંતુ જે જાર 2 હતી એમાં આપણે જે કટ કર્યો હતો, કટ કરવા પછી થોડા સમય રહેવા દેતા, થોડાક દિવસો રહેવા દેતા એના મૂળમાં એટલો બધો વિકાસ થતો નથી.
કેમ કે આપણે એને કાતર વડે કટ કર્યા હતા અને જે કટ કરેલો ભાગ હતો ત્યાં વર્ધનશીલ પેશી આવેલી હતી, જે અહીં કટ કરવાથી વર્ધનશીલ પેશી હવે જોવા મળતી નથી. તો આ પ્રયોગ પરથી શું સાબિત થયું? કે આ સાબિત થયું કે મૂળની વૃદ્ધિ માટે જવાબદાર પેશી એટલે કે વર્ધનશીલ પેશી એ મૂળના ટોચના ભાગમાં આવેલી હોય છે. જેથી અહીં આપણે ટોચનો ભાગ કાપી નાખ્યો હતો એટલે પછી એ મૂળનો વિકાસ થયો હતો નહીં. એટલું સાબિત થાય કે મૂળના ટોચના ભાગમાં વર્ધનશીલ પેશી આવેલી હોય છે. હવે વર્ધનશીલ પેશીના કેટલા પ્રકાર છે? ત્રણ પ્રકાર છે. આપણે જોયું કેટલા પ્રકાર છે? તો કે ત્રણ. આ ટોચનો ભાગ હોય ત્યાં વર્ધનશીલ પેશી આવેલી હોય તો એના સ્થાનના આધારે આપણે એને શું નામ આપીએ છીએ? અગ્રસ્થ વર્ધનશીલ પેશી. તો વર્ધનશીલ પેશીના તમારે પ્રકારો યાદ રાખવા હોય મિત્રો, તો એના સ્થાનના આધારે આપણે ત્રણ પ્રકારમાં વિભાજન કરીએ કે આગળના ભાગમાં આવેલું હોય તો એને શું કહેવાય? અગ્રસ્થ વર્ધનશીલ પેશી. પછી વચ્ચેના ભાગમાં આવેલું હોય તો આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી અને પ્રકાંડની બાજુમાં આવેલું હોય તો એને કહેવાય પાર્શ્વીય વર્ધનશીલ પેશી. હવે અગ્રસ્થ વર્ધનશીલ ક્યાં આવેલી હશે? તો કે પ્રકાંડના ટોચના ભાગમાં તેમજ મૂળમાં જોવા મળશે. અહીં તમે જોઈ શકો કે આ પ્રકાંડનો ટોચનો ભાગ છે, તો ત્યાં પણ વર્ધનશીલ પેશી હશે અને અહીં જે દર્શાવ્યું છે એ મૂળ છે, તો મૂળના પણ ભાગમાં વર્ધનશીલ પેશી જોવા મળે. બીજું વર્ધનશીલ પેશીનો પ્રકાર જોઈએ તો આંતરવિષ્ટ. આંતરવિષ્ટ એટલે કે કોઈ પણ બે ગાંઠ હોય તો ગાંઠની વચ્ચે વર્ધનશીલ પેશી આવેલી હોય છે, જેનું કાર્ય શું છે? તો કે પેલા છોડ નાનો હોય તો ગાંઠ નજીક નજીક હોય, પછી એમાં આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી રહેલી હોય એટલે ગાંઠની લંબાઈ વધારો કરે. અને વર્ધનશીલ પેશીનો ત્રીજો પ્રકાર એટલે કે પાર્શ્વીય વર્ધનશીલ પેશી. તો કે પાર્શ્વીય વર્ધનશીલ પેશી શું હોય? તો કે પેલા છોડ નાનો હોય તો કેટલી પહોળાઈ હોય એની? ઓછી હોય, અને જેમ છોડ મોટો થાય એમ એની પહોળાઈ વધારવાનું કામ કરે, તો એની પહોળાઈ એટલે કે બાજુમાં પાર્શ્વીય વર્ધનશીલ આવેલી હોય છે. હવે આપણે વન બાય વન જોઈએ તો પેલું છે અગ્રસ્થ વર્ધનશીલ પેશી. તો કે છોડ નાનો હોય પછી એની જેમ છોડ મોટો થતો જાય તો ટોચનો ભાગ વિકાસ પામે, તો આ મૂળ અને પ્રકાંડના ટોચના ભાગમાં આવેલી હોય એને કહેવાય અગ્રસ્થ વર્ધનશીલ પેશી, જેનું કાર્ય શું છે? તો કે વનસ્પતિની લંબાઈમાં વધારો કરવો.
અને મૂળમાં હોય તો આ પેશી મૂળને જમીનમાં ઊંડે અને પ્રકાંડને ઉપર તરફ વધવામાં મદદ કરે છે. સમજાયું? અગ્રસ્થ વર્ધનશીલ પેશી એટલે શું? તો કે વનસ્પતિની લંબાઈમાં વધારો કરે તેમજ મૂળનો પણ વધારો કરે. ત્યારબાદની વર્ધનશીલ પેશી એટલે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી. આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી શું કરે? તો કે તમે શેરડીનો સાઠો જોયો છે ને, તો એમાં એક ગાંઠ આવેલી હોય. જ્યારે શેરડીનો સાઠો હોય એ નાનો હોય તો ગાંઠ વચ્ચેની લંબાઈ કેવી હોય? ઓછી હોય. પણ જેમ સાઠો મોટો થતો જાય એમ એની આ લંબાઈમાં વધારો થતો જાય. તો આ લંબાઈમાં વધારો થાય એ કેના માટે જવાબદાર છે? તો કે એમાં આવેલી હોય છે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી, જેના વિકાસના કારણે એમાં કોષો એકમાંથી બે બને અને કોષ સતત વહેંચાતા જાય, એટલા માટે આ આંતરગાંઠની લંબાઈ વધારો થતો જોવા મળે છે. તો કે એનું સ્થાન ક્યાં હોય આંતરવિષ્ટ વર્ધનશીલ પેશીનું? તો કે આંતરગાંઠની નજીક, એટલે કે આંતરગાંઠની આ નજીક આવેલી હોય છે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી. ક્યાં ક્યાં જોવા મળે? તો કે શેરડીના સાઠો હોય, વાંસ હોય અને ઘાસમાં એ જોવા મળે. એનું કામ શું છે? તો કે વનસ્પતિના ભાગોની આંતરિક લંબાઈ વધારવી અને ડાળીઓનો વિકાસ કરવો. તમે બધાએ શેરડીનો સાઠો તો જોયો જ છે. જો આ સાઠો છે અને આ બે ગાંઠ છે, તો આ ગાંઠની વચ્ચે આવેલી હોય એ આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી હોય છે. હા, ત્યારબાદ છે પાર્શ્વીય વર્ધનશીલ પેશી. તો કે પાર્શ્વીય વર્ધનશીલ પેશીનું કામ શું? તો કે છોડ એક સમય મોટો થાય પછી તમે જોયું હશે કે છોડ હોય તો એની થડ હોય એટલે કે પ્રકાંડ હોય એની પહોળાઈ વધતી હોય છે. તો એના પહોળાઈ વધવા માટે જવાબદાર છે એ પાર્શ્વીય વર્ધનશીલ પેશી. એટલે કે પાર્શ્વીય વર્ધનશીલ પેશીનું કામ શું હોય? તો એ પ્રકાંડની બાજુમાં આવેલી હોય અને એમાં કોષો સતત વિભાજન પામતા હોય, એટલા માટે થોડા સમય પછી છોડ મોટો થાય પછી એમાં એની પહોળાઈ વધે. તો આ પહોળાઈ વધારવા માટે જવાબદાર હોય તો એને કહેવાય પાર્શ્વીય વર્ધનશીલ પેશી. સ્થાન ક્યાં હોય? તો કે મૂળ અને પ્રકાંડની બાજુમાં, અને મૂળ અને પ્રકાંડના પરિઘના વિસ્તારમાં જોવા મળે. કાર્ય શું છે? તો કે વનસ્પતિની પહોળાઈ વધારવી, થડને જાડું કરવું અને મજબૂત બનાવવું.
ચલો, હવે વર્ધનશીલ પેશીને થોડો રિવાઇઝ કરીએ. તો કે વર્ધનશીલ પેશી એવી પેશી છે કે એમાં કોષો સતત વિભાજન પામતા જાય અને એના સ્થાનના આધારે એના કેટલા પ્રકાર છે? તો કે ત્રણ પ્રકાર. પ્રકાંડ અને મૂળના ટોચના ભાગમાં આવેલી હોય તો એને અગ્રસ્થ વર્ધનશીલ પેશી કહેવાય. જો એ બે ગાંઠની વચ્ચે આવેલી હોય તો એને આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી કહેવાય અને પ્રકાંડની બાજુમાં આવેલી હોય તો એને પાર્શ્વીય વર્ધનશીલ પેશી કહેવાય. Thank you. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું સ્થાયી પેશી. અત્યારે આપણે વર્ધનશીલ પેશી ભણી, વનસ્પતિ પેશી. એવો જ બીજો પ્રકાર છે સ્થાયી પેશી.